શું તમારા કોઈ બી રિલેટિવને હાલમાં સ્ટમક કેન્સર ખબર પડી છે અને તમે આ વિડીયોને જુઓ છો અને તમે શોકમાં છો કે અચાનક આટલું એડવાન્સ કેન્સર મારા પપ્પા, મમ્મી, ભાઈ, બહેનને કઈ રીતે આવ્યું? તો આ વિડીયોને છેક એન્ડ સુધી જરૂરથી જોજો, કેમ કે સાયન્સ આટલું એડવાન્સ થયું છે છતાં પણ આ બધા કેન્સર પકડાતા નથી। એટલે આપણા બધાના મનમાં એવો પ્રશ્ન હોય કે કોઈ લક્ષણ હતા જ નહીં અને અચાનક આવડું મોટું કેન્સર, એ બી ફેલાઈ ગયેલું, ચોથા સ્ટેજનું, ત્રીજા સ્ટેજનું, કઈ રીતે આવી શકે? મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી। અને આ વિડીયોમાં આપણે એવા સિમ્ટમ કોમ્બિનેશનની વાત કરવાના છે। ઘણીવાર ખાલી એક લક્ષણથી આપણને નથી ખબર પડતી, એવા 5 લક્ષણનું કોમ્બિનેશન છે જેનાથી આપણે સ્ટમક કેન્સરને જલ્દીથી પકડી શકીએ છીએ। અને સ્ટમક કેન્સરમાં કે કોઈ બી કેન્સરમાં એક રૂલ ઓફ થંબ છે, એટલે એક નિયમ છે કે કેન્સર જેટલું જલ્દી પકડાશે એટલું એની સારી રીતે આપણે સારવાર કરી શકશું।
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
આપણે વિડીયોને આગળ વધારતા પહેલાં સ્ટમક કેન્સર વિશે 5 મહત્ત્વના મુદ્દા સમજવા જરૂરી છે। નંબર 1, 50% લોકોને કોઈ લક્ષણ હોતા જ નથી। નંબર 2, 75% લોકોને લક્ષણ થોડા થોડા હોય છે, પણ એ લોકોને બહુ સામાન્ય લક્ષણ લાગે છે અને એ લોકો આ લક્ષણની અવગણના કરી નાખે છે, જેથી ધીરે ધીરે કેન્સર વધે છે અને એનો સ્ટેજ વધી જાય છે। પોઈન્ટ નંબર 3, ટોટલ વર્લ્ડના જેટલા બી કેન્સર છે એમાં સ્ટમક કેન્સર 5મા નંબર ઉપર છે। નંબર 4, દર વર્ષે 8 લાખ લોકો સ્ટમક કેન્સરના લીધે મૃત્યુ પામે છે, એટલે એમાં જોવા જાઓ તો એ નંબર 4 ઉપર છે। અને point number 5, India, China, Japan એટલે એશિયાના જે કન્ટ્રીઝ છે એમાં સ્ટમક કેન્સર વધારે જોવા મળે છે એઝ કમ્પેર ટુ યુરોપ અને અમેરિકા। તો ફ્રેન્ડ્સ, આ વિડીયોના એન્ડ સુધી જરૂરથી બનીને રહેજો, કેમ કે આપણે 5 મેજર સિમ્ટમનું કોમ્બિનેશન ડિસ્કસ કરવાના છે અને 3 એવી સ્ટોરી હું તમને કહીશ કે વર્ષો પહેલાં જ્યારે CT scan, sonography, PET scan આવા કોઈ વસ્તુ નથી, તો એવા કયા લક્ષણો હતા કે જે 18મી ને 19મી સદીના ડૉક્ટરો યુઝ કરતા હતા અને સ્ટમક કેન્સરને પકડી પાડતા હતા। વિડીયો જો તમને પસંદ આવે તો આને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આમાં આપણે બધી જ ઓથેન્ટિક મેડિકલ ઇન્ફોર્મેશન ડિસ્કસ કરતા હોય છે। ઘણી બધી યુટ્યુબ ચેનલો એવી છે કે જેમાં એ લોકો ડૉક્ટર નથી હોતા, ખાલી એ લોકો હેલ્થ એક્સપર્ટ્સ હોય છે અને એ લોકો જે ઇન્ફોર્મેશન આપે તે જરૂરી નથી કે સાચી જ હોય। તો લક્ષણને સમજતા પહેલાં આપણે એને ડિવાઈડ કરીએ। 50% લોકોને કોઈ લક્ષણ નથી હોતા, 30% લોકોને પેટ લગતા લક્ષણ હોય છે, 20% લોકોને પેટની બહાર કેન્સર ફેલાઈ ગયેલું હોય એના લક્ષણ હોય છે અને હાર્ડલી 1% લોકોને સિસ્ટમિક સિમ્ટમ્સ કે પેરાનિયોપ્લાસ્ટિક સિમ્ટમ્સ હોય છે, જે બહુ જ રેર વસ્તુ છે। તો સૌથી પહેલાં કે 50% લોકોને લક્ષણ કેમ નથી હોતા એનું વૈજ્ઞાનિક કારણ આપણે સમજવાની કોશિશ કરીએ। નોર્મલ આપણું જઠર ખૂબ મોટું હોય, એટલે એમાં જ્યારે કેન્સર ડેવલપ થાય તો કેન્સર એક સૂક્ષ્મ કણ છે। જ્યારે એ કણમાંથી 2, 3, 4 એમ કરીને વધતા જાય ત્યારે ધીરે ધીરે એ કેન્સર મોટું થાય અને જ્યારે કેન્સર મોટું થાય ત્યારે જ એના આપણને લક્ષણ ખબર પડે। ફોર એક્ઝામ્પલ કે આપણા પાસે ઘઉંનું એક મોટું પીપળું છે અને એમાં 3-4 કાંકરા હોય તો એને શોધવા કેટલા અઘરા પડે। એવી જ રીતે જ્યારે બી જઠરમાં અમુક કણ બગડે છે અને કેન્સરમાં પરિવર્તિત થાય છે તો સ્ટાર્ટિંગના જે 2 મહિના, 3 મહિના, 6 મહિના હોય એમાં ઘણીવાર કોઈ જ લક્ષણ નથી આવતા। એ કેન્સર ધીરે ધીરે વધતી વસ્તુ છે। એટલે જે વસ્તુ તમારી આંખ સામે એકદમ અચાનક આવી જાય તમને દેખાય, પણ જે વસ્તુ ધીરે ધીરે ડેવલપ થતી હોય તો એમાં તમને ખબર નહીં પડે કે આ વસ્તુ આપણા શરીરની અંદર ડેવલપ થઈ રહેલી છે। અને આના જ લીધે સાયન્સ હજુ આટલું બધું એડવાન્સ થયું છે છતાં બી 50% લોકોને કેન્સર થઈ જાય છે અને કોઈ લક્ષણ હોતા નથી। પણ એ વસ્તુ કુદરતી રીતે છે। એઝ અ ડૉક્ટર અમે કે તમે લોકો આમાં આપણે બીજું કંઈ હેલ્પ નહીં કરી શકીએ। તમે એટલું ધ્યાન રાખી શકો કે તમારે ખાવા પીવાની બધી જે વસ્તુઓ છે, તમાકુ છે, ગુટકા છે, બીડી છે, સિગરેટ છે, આ બધી વસ્તુથી દૂર રહો, સ્પાઇસી ઓઇલી વસ્તુ ઓછી ખાઓ। તો કેન્સરથી બચવું હોય તો આપણે એની માટે એક બીજો વિડીયો બનાવશું, પણ હાલ પૂરતું એવું સમજો કે 50% લોકોને કોઈ લક્ષણ હોતા નથી। પોઈન્ટ નંબર 2, 30% લોકોને પેટ લગતા લક્ષણ આવે છે। નોર્મલ જો હું તમને બતાવું તો આપણે આવી રીતે આમ જુઓ તો અહીંયા આગળ આ અન્નનળી છે, એની નીચે આ આપણું જઠર છે જે રાજમાના આકારનું હોય. એટલે અન્નનળી અને જ્યાં આપણું જઠર જોડાય એ ભાગને, આ ભાગને આપણે જીઈ જંકશન કહીએ, ગેસ્ટ્રો ઇસોફેજિયલ જંકશન। એના પછી જે નીચેનો ભાગ છે એને આપણે બોડી ઓફ સ્ટમક કહીએ. અને પછી આ જઠર જે છે તે આંતરડામાં કનેક્ટ થઈ જાય। જઠર કામ શું કરે છે કે જે બી ખાવાનું આપણે અન્નનળીથી ખાઈએ છીએ તે પેટમાં જાય અને એમાં બધું જઠર મિક્સિંગ કરે। ખાવાનું મિક્સિંગ થઈ જાય એટલે ધીરે ધીરે કરીને ખાવાનું આ બાજુ નાના આંતરડા સાઈડ જવાનું ચાલુ થાય છે. અને જઠરની જસ્ટ ઉપર અહીંયા આગળ આ છે આપણું લીવર. એટલે નોર્મલી જે બી ખાવાનું આંતરડામાં પચે છે એ બધું ધીરે ધીરે કરીને લીવરમાં પ્રોસેસ થવા માટે આવે છે। હવે લક્ષણ સમજવા માટે આપણે એવું સમજીએ કે સૌથી કોમન જે જઠરમાં કે સ્ટમકમાં કેન્સર થાય છે એનું લોકેશન કયું, તેનું લોકેશન આ છે, બોડી ઓફ the stomach. એટલે જ્યારે બી આમાં કેન્સર મોટું હોય તો કેન્સરના બી આમાં બે પ્રકાર છે। એક હોય જેને અમે નોડ્યુલર કેન્સર કહીએ, એક ગાંઠ જેવું થઈ જાય, અને બીજું હોય અલ્સરેટેડ કેન્સર, એટલે ત્યાં આગળ એક ચાંદુ પડી જાય કે અલ્સર થઈ જાય. એટલે એકમાં કંઈક વસ્તુ ઉગે છે અને એક વસ્તુમાં ખાડો પડે છે. જેમાં ઉગે છે કે ગાંઠ જેવું થાય છે એને આપણે નોડ્યુલ કહીએ અને જેમાં ખાડો પડે છે એને આપણે અલ્સર કહીએ. હવે જ્યારે આ જઠરના ભાગમાં નોડ્યુલ એટલે અહીંયા આગળ એક ગાંઠ થાય તો શું થાય? સ્ટમકની જગ્યા નાની થઈ જાય. સ્ટમકની જગ્યા નાની થવાના કારણે તમે કંઈ બી વસ્તુ ખાઓ તો એમાં આટલું ખાઓ ને તમારું પેટ આટલું ભરી જાય, કેમ કે હવે સ્ટમકમાં જગ્યા નથી. એટલે ધારો કે રિક્ષામાં ઓલરેડી 3 લોકો બેઠા હોય અને એક જણ બી વધારે બેસવા જાય તો રિક્ષા આખી ક્રેમ્પ્ટઅપ થઈ જાય. એવી જ રીતે જો સ્ટમકમાં કે જઠરમાં ગાંઠ છે અને એના ઉપર તમે જે ખાવાનું પહેલાં આટલું ખાઈ શકતા હતા તે ઓછું ખાઈ શકો. એટલે ભૂખ ઓછી લાગવી અથવા તો થોડું ખાઈને બી પેટ ભારે થઈ જવું, આ એક સ્ટમક કેન્સરનું લક્ષણ હોઈ શકે. બીજું કે અહીંયા ગાંઠ થાય તો શું થાય? દુખાવો થાય. એટલે પેટમાં આ ભાગમાં દુખાવો થવો એ બી એક સ્ટમકનું કેન્સરનું લક્ષણ હોઈ શકે. દુખાવો બહુ તીવ્ર નથી હોતો, થોડો થોડો દુખે. એટલે ઘણા લોકોને ખાલી એવું લાગે કે સાહેબ અહીંયા પેટમાં મજા નથી, હલકું હલકું દુખ્યા કરે છે, ખાવાનું ખાવ તો દુખાવો વધી જાય છે, પેટ ભારે થઈ જાય છે. આ બધા લક્ષણો સ્ટમક કેન્સરના હોય. જેમ જેમ એ ગાંઠ મોટી થાય તેમ તેમ એ દુખાવો વધતો જાય અને દુખાવો આખા પટ્ટામાં થઈ શકે, કમરમાં બી જઈ શકે. એટલે આ બધા સ્ટમક કેન્સરના લક્ષણો હોઈ શકે. બીજું શું છે? તો આપણે જ્યારે ખાઈએ અને અહીંયા આગળ જગ્યા ભરાયેલી છે એટલે ખાવાનું બેક આવે, ઉપર આવે, એટલે એના લીધે આપણને ઉલટી જેવું લાગે, ઉબકા જેવું લાગે. તો આ બી આપણા સ્ટમક કેન્સરના લક્ષણ હોઈ શકે. અને આ ચાર વસ્તુના લીધે કે ભાઈ ખાવાનું ખવાતું નથી, થોડું બી ખાઈએ છીએ તો પેટમાં દુખે છે, ભારે થઈ જાય છે, ઉબકા થાય છે, ઉલટી થઈ જાય છે, જેના કારણે આપણે ખાવાનું ઓછું ખાઈએ અને આ બધાના લીધે આપણું વજન ઘટી જાય. એટલે પેટમાં દુખાવો થવો, પેટ ભારે લાગવું, વજન ઘટી જવું, ઉલટી થવા, ઉબકા થવા, એટલે આ બધા જઠરના કેન્સરના લક્ષણો હોઈ શકે. બીજા અમુક રેર લક્ષણો જોઈએ. જેમ આપણે કીધું કે અહીંયા જી જંકશન હોય, એટલે આપણી આ અન્નનળી છે અને જ્યાં આગળ આ જોઈન્ટ થાય છે એ છે જી જંકશન. હવે ત્યાં આગળ જો કેન્સર થશે તો શું થશે કે અહીંયાથી આપણે જે ખાવાનું ખાઈએ છીએ એ અટકી જશે. એટલે ઘણીવાર પેશન્ટને એવું લાગે કે સર અહીંથી ખાવાનું ખાઉં છું, એવું લાગે કે છાતીમાં જ રહી ગયેલું, ગળા સુધી જ રહી ગયેલું છે, અહીંયાથી જઈને પાછું ઉપર આવે છે. તો જે આ જગ્યાએ જો કેન્સર કે ગાંઠ થાય તો એના લક્ષણો આવા આવે. આગળ આપણે જે વાત કરી હતી કે જો ખાડો પડી જાય એટલે કે અલ્સર થઈ જાય તો એના શું લક્ષણો આવે? તો એક લક્ષણ તો દુખાવો જ છે કે પેટમાં તમને અલ્સર હોય કે ચાંદુ હોય તો એ ચામડી નીકળી ગઈ હોય, ધારો કે મારી અહીંયાની ચામડી નીકળી જાય તો મને અહીંયા આગળ દુખે, બળે, ચચરે, આ બધા લક્ષણો સ્ટમક અલ્સર જે કેન્સરમાં પરિવર્તિત થાય એના આવા લક્ષણો આવી શકે. બીજું, અહીંયા આગળની ચામડી નીકળી ગઈ તો અહીંયાથી થોડું થોડું લોહી નીકળે, તો એનાથી તમને બ્લીડિંગ લગતા લક્ષણો આવી શકે. હવે બ્લીડિંગ બી ફ્રેન્ડ સમજવું એવું જરૂરી છે કે બે ટાઈપના બ્લીડિંગ હોય. એક કે જેમાં આપણને લોહીની ઉલટી થાય, સંડાસમાં લોહી જાય, કાળા કલરનો સંડાસ થાય, તો આ બધા છે બ્લીડિંગ લગતા લક્ષણો કે જે આપણને લોહી દેખાય છે. હવે ઘણા પેશન્ટ એવું પૂછે કે સર, કાળા સંડાસનો આપણને ઇમ્પોર્ટન્સ શું, એનું શું મહત્ત્વ છે? તો જ્યારે બી લોહી પેટમાં હોય અને એ એસિડ જોડે મિક્સ થાય તો એનો કલર ચેન્જ થઈ જાય, એના લીધે લોહી લાલ ના રહીને કાળું રહી જાય. એટલે જો આવા બી તમને કોઈ લક્ષણો આવતા હોય તો તરત તમારા ડૉક્ટરને મળવું જોઈએ. અને બીજા પ્રકારનું બ્લીડિંગ હોય જે આપણને દેખાતું નથી, આને ઓકલ્ટ બ્લીડિંગ કહેવાય. ઓકલ્ટ બ્લીડિંગમાં કે એક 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 ટીપું લોહી જાય છે, એટલે સંડાસનો કલર બી આપણો પીળો જ હોય, આપણને ખબર ના પડે, પણ લોહી ધીરે ધીરે કરીને ઘટે, જેના કારણે આપણને રિપોર્ટ કરાવીએ તો ખબર પડે કે મારી લોહીની ટકાવારી ઓછી થઈ ગઈ છે. તો લોહી ઓછા થવાના લક્ષણો જે હોય, થાક લાગવો, કમજોરી લાગવી, હાથ પગ તૂટવા, આપણી જે પગની પિંડી છે એમાં દુખાવો થવો, તો આ બધા જે લક્ષણો હોય તે ઓકલ્ટ જીઆઈ બ્લીડિંગના લક્ષણો હોઈ શકે. એટલે નોર્મલ આપણી લોહીની ટકાવારી હોવી જોઈએ 13થી 14%. પણ જો તમે આવા લક્ષણો આવે છે ને તમે લોહીના રિપોર્ટ કરાવો છો અને લોહી અચાનક તમારું 7%, 8%, 9% આવે છે, તો કદાચ તમને આ લક્ષણ કે આ જે રિપોર્ટ આવ્યો છે એ પેટમાં કે આંતરડામાં છુપાયેલા કેન્સરના લીધે હોઈ શકે છે. એટલે તરત તમારા ડૉક્ટરને આ વિશે સંપર્ક કરવો. અને જે લાસ્ટ વસ્તુ કે પેટનો જે છેલ્લો ભાગ છે, એટલે અહીંથી નીકળે, જેને આઉટલેટ કહીએ, એટલે અહીંયાથી આપણું જઠર છે અને અહીંયાથી આપણું આંતરડું ચાલુ થાય છે. એટલે આ જે ભાગ છે, જે આઉટલેટનો ભાગ છે, એ જો ગાંઠથી બંધ થઈ જાય તો શું થાય કે ખાવાનું આગળ નહીં જઈ શકે, એટલે પેશન્ટને ઉલટીઓ પર ઉલટીઓ જ ચાલુ થાય. આને કહેવાય ગેસ્ટ્રિક આઉટલેટ ઓબ્સ્ટ્રક્શન. એટલે પેશન્ટ એવું કહે કે સાહેબ, જે મેં સવારે ખાધું હતું એ મને સાંજ સુધી ઉલટીમાં નીકળ્યા જ કરે છે. એનો મતલબ કે ખાવાનું જઠરમાંથી આંતરડામાં આગળ જતું નથી. 30% લોકોને જે લક્ષણ આવે છે તે પેટ લગતા આવે છે. હવે કેન્સર ગાંઠવાળું છે કે અલ્સરવાળું છે, આપણે અન્નનળી અને જઠર જ્યાં જોઈન્ટ થાય છે, જે જંકશન ઉપર છે કે બોડીમાં છે કે આઉટલેટ ઉપર છે, આના હિસાબે આપણે લક્ષણો સમજી શકીએ. હવે 15થી 20% લોકોને લક્ષણ કેન્સર ફેલાઈ જાય છે એના લીધે હોય છે. હવે કેન્સર જઠરમાંથી બહાર ફેલાય કઈ રીતે, તો એના બે રસ્તા છે. Number 1 is lymphatic channels, એટલે એ આપણું સફેદ લોહી જ્યાં ફરતું હોય એની સાથે સાથે કેન્સરના કણ બોડીમાં નીકળી જાય અને બોડીના ગમે તે પાર્ટમાં જઈને ગાંઠ બનાવી શકે. અને બીજું છે લાલ લોહી દ્વારા, એટલે આપણે લોહીની બે ચેનલ હોય છે, એક સફેદ લોહી જેને લિમ્ફેટિક ચેનલ્સ કહીએ અને એક લાલ લોહી જેને આપણે નોર્મલ બ્લડ વેસલ્સ કહીએ. એટલે જો લિમ્ફેટિકમાંથી કેન્સર આગળ સ્પ્રેડ થાય તો ક્યાં ક્યાં જઈ શકે, અને એના માટે ત્રણ મહત્ત્વની સ્ટોરી છે જે મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં તમને કીધેલી હતી. નંબર 1 કે આપણું અહીંયા જઠર છે, તો અહીંયાથી એક ગ્રંથિ અહીંયા આપણે ડૂટી સુધી જાય અને ડૂટીમાં તમને ગાંઠ જોવા મળી શકે.
આ જે લક્ષણ છે એનું નામ છે સિસ્ટર મેરી જોસેફ નોડ્યુલ. એટલે અહીંયા આગળ જે ગાંઠ બને ડૂટી આગળ, તો એનું નામ છે સિસ્ટર મેરી જોસેફ. આ નામ એક સિસ્ટર હતા જેનું નામ છે મેરી જોસેફ સિસ્ટર. એ ડૉક્ટર મેયો, જે બહુ મોટા સર્જન હતા, તમે મેયો ક્લિનિકનું નામ સાંભળ્યું હશે, એમના ઓટી આસિસ્ટન્ટ હતા. ઓટી આસિસ્ટન્ટ શું કરે કે જ્યારે બી કોઈ પેટની સર્જરી હોય ત્યારે અહીંયા આગળ બધું ડેટોલ લગાવીને સાફ કરે, એટલે જેથી પેટની અંદર કોઈ જર્મ્સ કે બેક્ટેરિયા ઘૂસી ના જાય. તો જ્યારે આ સિસ્ટર બધા પેશન્ટને ઓટી માટે પ્રિપેર કરતા, એટલે ડેટોલ ઘસીને આ પાર્ટ આખો ક્લીન કરતા, ત્યારે એમને એવું નોટ કર્યું કે અહીંયા આગળ ઘણા બધા લોકોને એક ગાંઠ હોય છે. અને એમના ઓબ્ઝર્વેશનથી પછી ડૉક્ટર મેયોને એવી ખબર પડી કે ભાઈ, આ જે ગાંઠ છે એ ડાયરેક્ટ સ્ટમકમાંથી આવે છે. એટલે જઠરના કેન્સર હોય તો કેન્સર અહીંયા હોય પણ ગાંઠ અહીંયા આગળ ડેવલપ થઈ હોય, અને એના લીધે એમનું નામ પડ્યું. આ વાત છે 18મી સદીની, કે જ્યારે સોનોગ્રાફી, એક્સરે સુદ્ધા બી નહોતા, તો ખાલી ક્લિનિકલ ડાયગ્નોસિસ ઉપરથી એક સિસ્ટરે, એટલે નર્સે આ વસ્તુ પકડી પાડી. એ બહુ મોટી વસ્તુ કહેવાય. બીજી એક ગ્રંથિ છે જે અહીંયાથી એક થોરેસિક ડક્ટ કરીને જાય અને આપણે લેફ્ટ સાઈડના ગળા ઉપર એ ત્યાં આગળ જોઈન્ટ થતી હોય, અને અહીંયા આગળ જે ગાંઠ બને એને કહેવાય વર્ચાઉસ નોડ. રૂડોલ્ફ વર્ચાઉ કરીને એક પેથોલોજિસ્ટ હતા, એમને આ વસ્તુ પકડી કે ઘણા લોકોને અહીંયા આગળ ગાંઠ હોય છે પણ મેઇન પ્રોબ્લેમ અહીંયા આગળથી ચાલુ થતો હોય છે. એટલે એમના નામથી 19મી સદીમાં એમને આ વસ્તુ પકડેલી હતી કે અહીંયા આગળ જે ગાંઠ હોય તેનું મેઇન ઉદ્ભવ સ્થાન છે તે જઠર છે. અને અહીંયા થોરેસિક ડક્ટથી અહીંયા આગળ અમુક લિમ્ફેટિક્સ જાય અને તમને બગલમાં ગાંઠ થઈ શકે. એટલે જસ્ટ વિચારો કે પ્રોબ્લેમ પેટમાં છે તો નાભી પર બી એની ઇફેક્ટ આવી શકે, ગળા પર બી એની ઇફેક્ટ આવી શકે અને અહીંયા આગળ લેફ્ટ સાઈડની બગલમાં બી એની ઇફેક્ટ આવી શકે. આનું નામ છે Irish node. Doctor William Irish કરીને આ વસ્તુની એ લોકોએ જાણ કરી હતી. એટલે જૂના જમાનાના જે ડૉક્ટરો હતા, જે 18મી ને 19મી સદીમાં, એ વખતે એ લોકો પાસે કોઈ બ્લડ રિપોર્ટ કે કશું જ નહોતું, તો એ લોકો ખાલી એમના અનુભવથી અને શાર્પ ઓબ્ઝર્વેશનલ સ્કિલથી આ બધી વસ્તુ પકડી શકતા હતા. એટલે જો તમને બી બગલમાં કે અહીંયા આગળ ગળા પર કે આપણે નાભી ઉપર કોઈ ગાંઠ જેવું દેખાય છે તો તરત જ તમારા ડૉક્ટરને સંપર્ક કરો. કદાચ આ લક્ષણ તમારા પેટના કેન્સર રિલેટેડ હોઈ શકે છે. પણ આ જે મેં ત્રણ લક્ષણ કીધા એ નોર્મલી અમે 100માંથી ખાલી 2 કે 5% લોકોમાં જ જોતા હોય છે. હવે બીજું જે ફેલાઈ ગયેલું કેન્સર હોય તે લાલ લોહીથી ફેલાય, એટલે જેને અમે લોકો બ્લડ સ્ટ્રીમ મેટાસ્ટેસિસ કહીએ. તેમાં જે સૌથી પહેલા નંબર પર જે ઓર્ગન આવે છે તે છે આપણું લીવર. એટલે આપણે અહીંયા જોયેલું હતું કે અહીંયા અન્નનળી છે, આ જઠર છે, અહીંયા આંતરડા છે અને અહીંયા આગળ આપણું લીવર છે. એટલે આ બધું જ બ્લડ અહીંયા જઠરમાંથી આ બાજુ લીવર સાઈડ આવે.
એટલે એના કારણે શું થાય કે અહીંયા ગાંઠ છે પણ એ બધી નાની નાની ગાંઠો લીવરમાં બી થવા લાગે. આને અમે લોકો લીવર મેટાસ્ટેસિસ કહીએ. અને લીવરમાં ગાંઠ થવાના લીધે એક તો લીવર મોટું થઈ જાય, એટલે તમારો દુખાવો અહીંયા નહીં થશે પણ રાઈટ સાઈડ પર થશે. આપણું લીવર અહીંયા રાઈટ સાઈડ પર આવેલું હોય અને અહીંયા આગળ તમે જ્યારે ડૉક્ટર હાથ લગાવે તો અહીંયા આગળ એક ગાંઠ જેવું કે મોટા ગઠ્ઠા જેવું થઈ ગયેલું હોય. અને કેમ કે લીવરની અંદર નાની નાની ગાંઠો થવા લાગે એટલે લીવરની જે નળીઓ છે તે બ્લોક થવા લાગે, જેના લીધે તમને કમળો થાય. એટલે પ્રોબ્લેમ છે પેટમાં, પણ એના જે લક્ષણ છે તે કમળા લગતા છે, જેના લીધે તમારી આંખ પીળી દેખાય, શરીર પીળું થાય, પેશાબ પીળો થાય, આ બધી વસ્તુઓ બી થઈ શકે. એટલે આપણે કુદરતી રીતે જોઈએ તો જ્યાં જ્યાં કેન્સર હોય અને જ્યાં જ્યાં કેન્સર ફેલાય એ રીતે આના લક્ષણો આપણને જોવા મળતા હોય. હવે આપણે એવું જોઈશું કે જે 2 કે 5% લોકોમાં, જેને અમે પેરાનિયોપ્લાસ્ટિક સિન્ડ્રોમ કહેવાય, એ લોકોને કઈ જાતના લક્ષણ હોય. પેરાનિયોપ્લાસ્ટિક સિન્ડ્રોમ એટલે કે જઠર જે ગાંઠ જે છે તે સ્ટમકમાં જ છે, જઠરમાં જ છે, પણ એ ગાંઠમાંથી અમુક કેમિકલ એવા રિલીઝ થાય છે લોહીમાં કે જે આપણા બોડી પર માથાના વાળથી લઈને પગના નખ સુધી કોઈ બી જગ્યાએ અલગ અલગ લક્ષણો આપી શકે છે. એવા 4 મેન લક્ષણો છે. નંબર 1 કે તમારી સ્કિન ઉપર એ વસ્તુ દેખાઈ શકે, જેને અમે લોકો સિબોરિક ડર્મેટાઇટિસ કહીએ. તો આપણી સ્કિન ઓઇલી થઈ જાય, અચાનક ખીલ થવા લાગે. એટલે ખાસ કરીને જો તમારી ઉંમર મોટી છે, 60-70 વર્ષે, તો નોર્મલી ખીલ ક્યારે થાય? 15, 20, 25 વર્ષના છોકરા છોકરીઓને. પણ તમને અચાનક 70 વર્ષે જો મોઢા પર ખીલ થવા લાગે છે, ઓઇલી સ્કિન થવા લાગે છે, અહીંયાની ચામડી જે છે સફેદ કરીને પોપડા ઉખડે છે, તો આને સિબોરિક ડર્મેટાઇટિસ કહેવાય. તો આવા કોઈ લક્ષણ હોય તો તમારા ડૉક્ટરને મળો. બીજું, એકેન્થોસિસ નાઇગ્રિકન્સ કરીને એક પ્રોબ્લેમ થાય કે જેમાં તમારી ગળાની સ્કિન કે બગલની સ્કિન એકદમ કાળી પડી જાય અને વેલ્વેટ જેવું લાગે, એટલે એકદમ મુલાયમ થઈ જાય અને કાળી પડી જાય. પણ આ બંને વસ્તુ ખૂબ જ રેર છે, ભાગ્યે 1 કે 2% લોકોમાં જ જોવા મળે છે. એટલે તમારે એવું નહીં સમજવું કે મને સ્કિનમાં થયું છે તો મને ડાયરેક્ટ સ્ટમકનું કેન્સર હશે. ડૉક્ટરને મળ્યા પછી જ આ બધી વસ્તુનું ડિસ્કશન તમારે આગળ કરવું. બીજું શું પ્રોબ્લેમ થઈ શકે? તો એ જે કેમિકલ્સ છે ક્યાં આવે છે? લોહીમાં. તો લોહીની ટકાવારી એકદમ ઘટી જાય, જેને અમે લોકો MAHA કહીએ, માઇક્રો એન્જિયોપેથિક હિમોલાઇટિક અનિમિયા. એટલે લોહી તૂટવા લાગે, એટલે લોહીનું પાણી થવા લાગે. અને બીજી વસ્તુ શું થાય કે લોહી ઓપોઝિટ થઈ જાય, તૂટવાની જગ્યાએ, પાણી થવાની જગ્યાએ ગંઠાવા લાગે. આને અમે ટ્રોઝિયો સિન્ડ્રોમ કહીએ. અને એક ચોથી વસ્તુ કે આ બધા કેમિકલ ફિલ્ટર ક્યાં થવાના છે? તો કિડનીમાં. તો એ બધા જે કેમિકલ્સ કિડનીમાં જાય એના લીધે કિડનીમાંથી મેમ્બ્રેનસ નેફ્રોપથી થાય, જેના કારણે તમારે યુરિનમાં પ્રોટીન જવા લાગે. એટલે ફ્રેન્ડ્સ, કેન્સર એવી ખતરનાક બીમારી છે કે જેના લક્ષણ તમને એવું લાગે યુરિનમાં પ્રોટીન જાય છે અને પ્રોબ્લેમ નીકળે છે પેટમાં, અહીંયા આગળ ગાંઠ છે અને પ્રોબ્લેમ નીકળે છે પેટમાં, બગલમાં ગાંઠ છે, પ્રોબ્લેમ નીકળે છે પેટમાં. એટલે જરૂરી નથી કે પેટના કેન્સર હોય તો પેટ લગતા જ સિમ્ટમ આવે.
તો આપણે વિડીયોને એન્ડ કરતાં પહેલાં મેં તમને જે વિડીયોના સ્ટાર્ટિંગમાં પ્રોમિસ કરી હતી કે એવા 5 ઇમ્પોર્ટન્ટ કોમ્બિનેશન ઓફ સિમ્ટમ્સ કે જો તમને હોય તો તમને સ્ટમક કેન્સર થવાની પોસિબિલિટી ખૂબ વધી જાય છે. એ 5 સિમ્ટમમાંથી નંબર 1 કે તમને પેટમાં દુખાવો થાય છે, થોડું બી ખાવ છો તો પેટ ભારે થઈ જાય છે, ભૂખ નથી લાગતી, ઉબકા થાય છે. આ બધા લક્ષણ જો તમને લાંબા ટાઈમથી હોય તો આને ઇગ્નોર નહીં કરશો. નંબર 2, આના લીધે કે તમારું વજન ઘટે છે. નંબર 3, કે આના લીધે તમારું લોહી ઘટી જાય છે. નંબર 4, કે આ બધી વસ્તુની સાથે એજ બી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જો આ બધા લક્ષણો છે પણ તમારી ઉંમર 15, 20, 25 વર્ષ છે તો આ બધી લક્ષણોના બીજા કારણ હોઈ શકે. પણ આ બધી તકલીફો છે અને તમારી ઉંમર 50 કરતાં વધારે છે તો તમને સ્ટમકમાં, આંતરડામાં કેન્સર હોવાની શક્યતા ખૂબ વધી જાય છે. એટલે તમારે આ 5 સિમ્ટમનું ધ્યાન રાખવું. અને જો તમને આમાંથી કોઈ બી લક્ષણો હોય અને દવાથી સારું નહીં થતું હોય, ઘણા લોકોને કેવું હોય કે સાહેબ પેટમાં ગેસ એસિડિટી થયું હશે એટલે ભૂખ નથી લાગતી, ઉંમર થઈ એટલે ભૂખ નથી લાગતી, કામ ઓછું કરું છું, ખુરશી પર બેઠો રહું છું, કસરત નથી થતી એટલે ભૂખ નથી લાગતી. બની શકે કે આ બધા લક્ષણો તમને એના લીધે જ હોય અને કેન્સર ના હોય. પણ જો આ પાંચે પાંચ વસ્તુનું કોમ્બિનેશન છે, લોહી ઓછું થવું, વજન ઓછું થવું, સાથે ભૂખ ઓછી લાગવી, તમારી ઉંમર વધારે છે, દવા લો છો છતાં બી ફરક નથી, તો તમે આ લક્ષણને પ્લીઝ ઇગ્નોર નહીં કરશો. આજે જ તમારા પેટના ડૉક્ટર કે ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટને મળો અને યોગ્ય નિદાન કરો. કેમ કે કેન્સરની મેઇન ટ્રીટમેન્ટ છે અર્લી ડાયગ્નોસિસ. જેટલું જલ્દી નિદાન પકડાશે એટલું જલ્દી તમારે સારા થવાની સંભાવના વધી જાય છે. ફોર્થ સ્ટેજમાં કેન્સર હશે તો પછી એનું કોઈ ટ્રીટમેન્ટ આપણે કરી શકતા નથી. ખાલી થોડુંક આપણે જીવનને લંબાવી શકીએ છીએ, પેશન્ટની તકલીફ ઓછી કરી શકીએ છીએ. તો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે મોકલજો, જેથી એમને આ બધા લક્ષણો વિશે જ્ઞાન હોય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, કેમ કે આપણે આમાં જ આવા ઇમ્પોર્ટન્ટ અને સરળ ભાષામાં વિડીયો બનાવતા હોય છે જે કોઈ બી વ્યક્તિને ગળે ઉતરી જાય. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે સ્ટમક કેન્સર હોય તો એના સ્ટેજ કયા હોય. આપણે સાંભળ્યું હોય કે સ્ટેજ 1, 2, 3, 4 આ બધા સ્ટેજ છે. ઘણા લોકોને ખબર ના પડે કે સ્ટેજ શું. તો આપણે સરળ ભાષામાં કેન્સરના સ્ટેજ સમજીશું. ત્યાં સુધી ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।